બળવંત, ખૂબ મજા બોલું છું વીરા, તારી ટીમને ખૂબ મજા બોલું છું. પછી પરત આ અવસરમાં, આ મારી પૂર્વા જધીના અવસરમાં જેને રતિ ભાર ટોપામાં હાથ આલ્યો છે, તો એના ઘેર જઈને ખમા ના કરું તો મારું નામ ગરાણી નહીં લે વગાડ.
તો જય માતાજી મિત્રો, જો આ વિડીયો ઉપર આવ્યા છે ને તો ફક્ત ને ફક્ત 2 મિનિટ રૂકી જજો, કારણ કે મિત્રો આ વિડીયો અંદર હું તમને એવી SB Hindustaniની માહિતી આપવાનો છું ખરેખર જે કોઈ આપી નહીં હોય. કારણ કે મિત્રો અત્યારે SB Hindustani ખૂબ જ ટ્રેન્ડિંગમાં ચાલી રહી છે, આપણે બધાને ખબર છે. હવે હું વિડીયો બનાવી રહ્યો છું તેની પાછળ એકવાર બેકગ્રાઉન્ડ જો કેવો મસ્ત મજાનું છે. હવે એ હું તમને આગળ બતાવું, પણ હું એનું આગળ કહું કે SB Hindustaniના જે આપણા અંદર જે ભરતસિંહ હોય છે તે સ્ટોરી ડાયરેક્ટર, એમને ભાઈ ભુવાપણી કરતા કંઈક એવું કીધું છે જેનું તમે કલ્પના પણ નહીં કરી હોય. ખરેખર મિત્રો ભુવાપણી કરતા એવું કીધું છે SB Hindustani team માટે કે જેની આપણે કોઈ કલ્પના પણ નહીં કરી હોય. તો જે મિત્રો કંઈક એવું કીધું છે કે આગળ આખે આખો વિડીયો હું તમને બતાવું છું, વિડીયો એકવાર જોજો અને વિડીયો જોયા પછી તમારો શું પ્રતિભાવ છે એકવાર અવશ્ય કોમેન્ટમાં જણાવજો. હું તમને વિડીયો બતાવું આગળ, એ પહેલાં હું તમને થોડો કહી દઉં કે SB Hindustaniના ભરતસિંહે ભુવાપણી કરતા કંઈક એવું કીધું છે કે એની અંદર એમ કહેવામાં આવે છે કે SB Hindustaniના જે અત્યારે રંગ છે, જે અત્યારે રંગે છંગે SB Hindustani ચાલી રહી છે, એને હું આવતા અમુક સમયની અંદર, જે મેં પરફેક્ટ ત્યારે સમય યાદ નથી પણ હું તમને વિડીયો જોયો એટલે વિડીયો જોજો, એની અંદર એમ કહેવામાં કે આવનારા સમયની અંદર જે SB Hindustaniનો અત્યારે ડંકો વાગી રહ્યો છે ને એથી પણ જો વધારે ન વગાડો ને તો માતાના કમી એવું ભાઈ SB Hindustani ભરતસિંહ બોલ્યા છે. અને આપણા અંદર ઓલા ભૂપતભાઈ પણ ભુવાપણે કરતા કંઈક એવું બોલ્યા છે, હું આગળ એ પણ વિડીયો બતાવું, એ પણ વિડીયો જોજો. ખરેખર મિત્રો એવું મસ્ત મજાનું બોલ્યા છે ને જેને સાંભળીને તમે પણ કહેશો કે વાહ ભરતસિંહ વાહ અને વાહ ભૂપતભાઈ વાહ, શું તમે ભુવાપણે કરતા બોલ્યા છે ભાઈ. ખરેખર તે એની અંદર મલ્ટિપલ ટેલેન્ટ છે ભાઈ, SB Hindustani team પણ મલ્ટિપલ ટેલેન્ટ. તો મિત્રો વિડીયો એકવાર જો, હું તમને વિડીયો બતાવું છું, વિડીયો જોજો અને ખાસ કરીને તમારું નામ અને ગામ કોમેન્ટમાં લખી દેજો, જેથી કરીને આવનારા વિડીયોની અંદર હું તમારું નામ અને ગામ કોમેન્ટની અંદર બોલી શકું. લાઈવ ગ્રુપની સાથે હું તમારું નામ અને ગામ બોલી શકું. કોમેન્ટમાં ખાસ તમારું નામ ગામ લખી તમારી કુલદેવી માતાનું નામ 100% લખી દેજો. જો તમે તમારી કુલદેવી માતાને સાચા દિલથી માનતા હોય ને તો તમારી કુલદેવી માતાનો કોમેન્ટમાં નામ લખો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો જેને વધુમાં વધુ શેર કરો અને આ વિડીયો જોયા પછી તમારો શું પ્રતિભાવ છે કોમેન્ટમાં અવશ્ય આપજો. તો જો આ વિડીયો અને એકવાર નજારો જુઓ સાહેબ, નજારો આહા હા કેવો મસ્ત મજાનો. અને 5000થી પણ વધારે પક્ષીઓ અહીંયા આગળ આવે છે અને એમનો નજારો આખો અલગ હોય છે. આગળ વિડીયો બતાવું ભરતસિંહનો, પણ એકવાર આ નજારો જોઈ લો યાર, વાહ ભાઈ વાહ.
લો ભાઈ, દરેકને મજા સારું બનશે, મજા બનશે. અને હુરજજી, આજ હું માતા બોલું છું, આજ હું પૂર્વા જતીના પડખે બેઠી છું, તમારી કુળદેવીના પડખે બેઠી છું. તે ભાઈ આજ આ નવી ભૂમિમાં આવ્યા છો, તે હારાય આવશે ને ખોટાય આવશે, પણ એ હુરજજી ખોટો આવતો છે ને રોડેથી નેસો ઉતરવા જો મારું નોમ માતા નહીં લ્યા, એવી માતા છું, કોઈ ચિંતા રાખતા નહીં. મારી SB Hindustani ટીમના બળવંત, ખૂબ મજા બોલું છું વીરા, તારી ટીમને ખૂબ મજા બોલું છું. પછી પરત આ અવસરમાં, આ મારી પૂર્વા જધીના અવસરમાં જેને રતિ ભાર ટોપામાં હાથ આલ્યો છે, તો એના ઘેર જઈને ખમા ના કરું તો મારું નામ ગરાણી નહીં લે વગાડ.